આ એક્સ્ટ્રીમ ગાડી નવું મોડેલ નીકળ્યું છે, ભાઈ કે ટ્રાય કરો કેવી છે, તો આંટો મારવા જઈએ. બાકી અહીંયા તો કેવી કેવી ગાડી છે, નામે નથી આવડતા એવી એવી ગાડીઓ છે અહીંયા. ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, મજામાં મજામાં જ છો? તો અત્યારે અમે જઈએ છીએ નવી ગાડી લેવા. અમારે આ ગાડી છે ને એને દઈ દેવાની છે, એને નવી લાવવાની છે. તો પ્રીતિ, કઈ લાવવાની છે આપણે ગાડી?
હા, નવી
નવી તો ઠીક, કેવી?
Hero Honda.
Hero Honda.
Yes.
તને આવડે કરતા?
ના રે ના, મને તો કાંઈ ન આવડે.
તો તો શું કરીએ, ખબર પડે ગાડીમાં?
જોएंगे बैठेंगे બીજું હું.
આ ગાડી કી નામ છે, આનું નામ શું છે?
અને અને પલ પલટીના.
પલટીના.
યસ.
પલટીના પ્લેટિના આ ગાડી છે બજાજની. એને આને દઈ દેવાની છે અને અમારે બીજી લાવવાની છે. જો આ ગાડીની કિંમત સારી આવશે ને તો અમે બીજી લાવીશું. હવે આ ગાડી કોઈ લેવી તો કહેતો કોમેન્ટ કરજો, આપણે આ ગાડી આપી દેવાની છે સસ્તા ભાવમાં. તો આ ગાડી દઈને બીજી લાવવાની છે, તો અમે જઈએ છીએ, હું ને મારો મોટો ભાઈ. આ ગાડી મારા મોટા ભાઈની છે, મારી નથી. તો અમે બે જઈએ છીએ, બે ભરું જોઈએ કઈ ગાડી લાવી છે.
તો કहाँ જાએંગે લેવા?
પ્રીતિ પેંડા લઈને ચાર રાખજો. Bye bye Priti, લાઈટ હેલી.
bye bye, જલ્દી આઈ.
તો અમે જઈએ છીએ, આ ગાડી લઈ જવાની છે, જઈએ, આને કિંમત સારી આવે તો દેતા હોય, નવી લેતા હોય, નક્કી નહીં. જઈએ છીએ, વ્લોગમાં રહેજો.
એ નવી લે કરાઈએ કે તો પેંડા સાથ में લે.
પેંડા તો લાવીશું, નવી લાવીશું તો પેંડા લાવીશું, નકર તો આના ગાડી લઈને પાછા ભાઈ આવીશું.
એવા થોડી હતા.
હે, એટલે નક્કી નહીં એમ.
આ તો જૂના એટલે કાંતિન કેવાય વીસ હજાર માં ગોતી દે હે કિલો ગાડી.
હવે જોઈ તો વીસ ની તો આ છે, સારી લે, જોઈ જાય કરવું પડે હવે, નકર પાછા.
બાય બાય, આવજો, જય માતાજી.
હા પ્રીતિભાઈ શોરૂમ આવી જશે, જઈએ અંદર જોઈએ. આ એક્સ્ટ્રીમ ગાડી નવું મોડેલ નીકળ્યું છે, ભાઈ કે ટ્રાય કરો કેવી છે, તો આંટો મારવા જઈએ. જો ગાડી એટલે કાંઈ ઘટે નહીં, એકસો પચીસ સીસી એન્જિન છે. બાકી ગાડીની પ્રાઇસ શું છે?
એક લાખ ને સત્તર હજાર.
એક લાખ સત્તર હજાર કેશ પેમેન્ટ.
જેમાં તમારો ફોન આવ્યો હોય, મેસેજ આવ્યો હોય, મિસ કોલ આવ્યો હોય તો ડિસ્પ્લે ઉપર બતાડે એ મોડેલ છે. પ્લસ બ્લુટૂથ કનેક્ટિવિટી વાળો, યુએસબી ચાર્જર પોઈન્ટ આપી દો, સિંગલ ચેનલ એબીએસ સાથે, ફોર ઇન્ડિકેટર આપી દો, એ પણ પાછા ફ્લેક્સિબલ એમ.
હમ
ચલાવો, ટ્રાય કરો એકાદો રાઉન્ડ.
તો હું જાઉં છું ટ્રાય કરવા. ગાડી તો અહીંયા ઘણી જોઈએ, પણ આપણે શું છે વપરાશ એટલો બધો ગાડીનો નથી, એટલે કાંઈ મોંઘી ગાડી નથી લેવાની. તો બાકી અહીંયા તો કેવી કેવી ગાડી છે, નામે નથી આવડતા એવી એવી ગાડીઓ છે અહીંયા બહુ બધી. ઉના મોઢેશ્વરી શોરૂમમાં છો, અહીંયા ગાડી જે જોતી લગભગ મળી જ જાય. પણ અમારે તો નોર્મલ લેવાની છે, નાની, બહુ મોટી મોટી પ્રાઇસ નથી લેવાની. ગાડી જોઈ લીધી છે, બે કલાકથી ગાડી ચેક કરતા કઈ લેવી, સ્પ્લેન્ડર લેવી કે એસએફ ડિલેક્સ લેવી છે, કઈ લેવી છે એ તમને કઈ લઈ લીધી છે. અત્યારે એસેસરી થાય છે. આપણે એસએફ ડિલેક્સ લીધી છે, ઓલી દઈ દીધી છે. પહેલાં આપણે ભાઈ એક એસએફ ડિલેક્સ છે ને બીજી એસએફ ડિલેક્સ લીધી. મારો ભાઈ કે આ જ લેવી છે, મેં ચાલો એ લઈ લીધી. બે એક સરખી ગાડી થઈ ગઈ.
ગાડી લઈ લીધી છે તો હવે ઘરે જઈ, મોડું થઈ ગયું છે, વાગી જશે છ અત્યારે. ગાડી તો રોડ ઉપર લઈ લીધી છે, છ વાગે ઘરે કઈ પહોંચે કઈ નક્કી નથી.
હા તો ફ્રેન્ડ, હવે બીજા દિવસની મોર્નિંગ થઈ ગયા હે. તો મારા ઘરમાં નવી ગાડી આવી ગયેલા છે. તો જો લીજે, મારા સાહબ અહીંયા હે. तो बाबू कितने बजे आए थे आप? कब आए थे?
હજી નવ વાગી ગયા છે, નવ.
तो नौ साढ़े नौ बज गया था घर पे आने के लिए। आए तो પછી અંધેરા થઈ ગયા. તો બધાએ તો ઉતા ઉત્સુક હતા કે મારા ઘરમાં ગાડી આવે, ગાડી આવે, કોઈ ખાયા નહીં થકા, બધાએ બહાર બેઠા હતા. મારા સાહબ પહેલા તો હેલ્મેટ લઈને આए. તો हम लोग बोले कि હું છે આમાં પેંડા? તો બોલે ના રે ના, આમાં પેંડા થોડી છે, હેલ્મેટ હે. તો જોઈએ હમ આપ લોગ કો પહેલા હમ આપના ગાડી દિખા દે. તો આ બે છે, તો જો લીજે, બે એક જ છે.
એ ગાડી એ તો જૂની છે,
આમાં કોણ ખબર નથી પડતા કોણ નવી કોણ જૂની, પર ખબર તો પડી જાય કે કે આ આ હાવ હાવ ધોરા થઈ ગયેલા છે, આમાં હાવ બ્લેક છે, કા ખબર તો પડી જાય.
આ છે છ વર્ષ જૂની છે.
તો જો લીજે, હટી આગે સે સેહરા દિખાય પેલા
બે એસએફ ડિલક્સ છે, ફરક એટલો છે, આ એક પલગ વાળી છે. આમ જો આમ કહી દઉં પેલા, આ એક પલગ વાળી કહેવાય અને આ ત્રણ પલગ વાળી કહેવાય.
તર પણ કેમ કહેવાય? આમાં તો કાંઈ ફરક ન દીખતા, એક જેવા લાગે.
એક જેવા લાગે ને, ફરક છે તમને દેખાય.
હા, હું દીખે આમાં બધાય તો આમાં આમાં તો લાલ હે, આમાં હોત લાલ હે.
આ મોડલ અલગ છે, કલર ડિઝાઇન એક જ ગાડી છે, બે એસએફ ડિલક્સ છે.
ઓ આમાં તો પાતી કંકુ પગલા લાઈટ કરી નાખી હે. હો ઢોર નાખી, જો લીજે કેટલા ઢોર નાખ્યા અહીંયા.
તો હાજે અમે છે ને સાંજે પછી વ્લોગ લીધો નતો, લીધો નથી વ્લોગ, મોડું થઈ ગયું હતું ને પછી વ્લોગ લેવાનું બંધ રાખ્યું હતું. પછી અત્યારે અમે થોડુંક લઈ લઈ. આજે અંધારું થઈ ગયું હતું, મંદિર આરતી ચાલુ હતી, મઢે ગયા હતા, બધાને મોઢા મીઠા કર્યા, પણ વ્લોગ લીધો નથી.
સરદા, એ સરદા હાલ તો અહીંયા. તો આજે મારી શારદા બેન કાં કઈ ઘડી ગઈ અંદર કહેતી હતી કે હું તો સંન્યાસોડી પહેર નાખું, મારે કંકુ પગલા કરવાની. બપોરે કહેતી હતી કે પીતી કાકી હું જાઉં કંકુ પગલા કરવા. નાઈન પછી કંકુ પગલા કરવા હતી, જીન્સ પેન્ટ પહેરી. પછી કહેતી હતી માં હું તો સંન્યાસોડી પહેરું. પછી થઈ ગયા હાલ તો કાંઈ નથી પહેરી.
સવારનું ચાલુ થઈ ગયું એટલે
ચાલ કીજે તો એ આમાં તો જગતા નથી હો લાઈટ.
થઈ ગયું. જો અત્યારમાં થોડો રેસ કરે ગાડી, પછી પાછી નોર્મલ થઈ જાય. ઠંડી હોય ને ત્યારે રેસ વધારે કરે.
તો આમાં તો એમ નામ જગી જાય કા લાઈટ? હા એસા હો, આમાં તો એમ નામ જગી જાય લાઈટ આપડા આપડા
હે આમાં જગી જ જાય છે. હા
તો એક જેવા હે.
સરખી છે. હાજી
બધાએ બે પેંડા ખા ગયા, બધાને અડધો મળે, મને બે મળે.
ઓ, આપકો કેટલા મળે?
મેં તો અડધો મેં ખાધો, મને મજા બહુ કર્યું.
મને તો મજા આવે. તાવ હતા નો તો હું ખાઈ ગઈ, કોઈ કઈ નહીં બોલો.
અત્યારમાં કે છે પછી તાવ આવે તાવ આવે, ખબર છે? અત્યારમાં કયું નહીં કે ટીકડી પી બે હજી ખાઈ જાય, ટીકડી પીવું નથી, પાછી પેંડા ખાવા.
અભી ટીકડી પી લે તો વહી જાય, સુન ચૂપચાપ રહીએ. ટીકડી પી સુકે.
ટીકડી પી ચૂકે.
હમ
હા તો થાકી જાય પણ હકીકત આવવા અત્યારે ઊંઘે ઉડતી નહીં ઘડીકમાં, હાથ વાગે વગા વગા જગાણો.
તો આ માઇક લગાય ચાર્જિંગમાં, માઇક એક જ ચાર્જિંગ આખી રાત કે ગઈ.
એક એક મોબાઈલ ને એક માઇક બે મૂક્યું ને મેં કીધું રાતે બદલાઈ નાખો, બે બે વાગડી પડ્યું.
જો લીજે એવા થાકી ગए थे. तो तो गए थे मार साहब लाड बधाई आघा गए थे. कहाँ गए थे? ऊना ऊना गए थे.
ઉના ઉના
તો આવામાં તો વાર તો લાગે, થાકી તો જાય માણસો કાં.
તો ઊંઘ આવી ગઈ પછી સવારે જગાણું.
તો આए તો ખાએગા हुई गए, કાંઈ ના કે મોબાઈલ મોબાઈલ એમનેમ ચાર્જિંગમાં, માઇક એમનેમ ચાર્જિંગમાં, પછી વીડિયો વીડિયો કાંઈ એડિટિંગ ના કિએ, કેવા હે થક જાતે.
એડિટિંગ તો બધું એડિટિંગ બધું પડ્યું. મેં કીધું વહેલો જાગી જાય, વહેલો ન જગાણો.
તો ફ્રેન્ડ આ બ્લોગ મારા અહીંયા પૂરા કરી દેવાની. તો મારા તો મારા ગાડી હારા લગા हो तो लाइक शेयर कमेंट करना रखिएगा, सब्सक्राइब करना भूलिएगा मत.
તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો.
तो मिलते हैं अगला ब्लॉग में. तो અહીંયા બાય બાય.
બાય.